જીવનલાલ, દરવાજો ખોલી ઉતરો ને ઉતરો.
હું કરા હાથેથી દરવાજો ખોલવો પડે અને એવો દુખાવો થાય ને ખેમા શેઠ.
જીવનલાલ, આરામ થયો કે ના થયો?
અરે આરામ હું થાય?
અઠવાડિયું નીકળી ગયું અમને આમ કોઈ ખબર પડી?
અરે અઠવાડિયું નીકળી ગયું હા, પણ આરામ નહીં થયો હજી.
હા, ચિંતા કરશો નહીં, મારી એ રી ઓછી નહીં થઈ.
તાણ
તમે બેહો, ખાલી બેહો.
એ રીહ જવા દો તેલ પીવા, પણ મને એમ કયો કે હવારોની ગાડી આખા ગામના ચોફેર ચમ ફેરવતા હતા કયો?
જીવનલાલ, તમાર બુદ્ધિ જેવું કોઈ છે નહીં. હું ખરો ને મોકાની તલાશમાં ફરું છું.
એટલે મોકાની તલાશમાં ખબર ના પડી, ગોમ ફરી એટલે મને તો ચક્કર આવી ગયા છે.
તમારા મનથી એમ કે 100 હાથ દાડા નીકળી જાય એટલે ખેમો ભૂલી ગયો બધું. એમ એમ આ ગોમ કોરે મોરે ભલે 50,000 નું પેટ્રોલ બાળવું પડે ને જીવનલાલ, તો બાળી કૂટ્યો.
ભૂલી નહીં જવાનું કેતો.
પણ હું ગોમ કોરે મોરે છે ફેરવું છું ખબર છે?
શેમ ફેરવો
કદાચ પેલો કાળિયો અને ભોણિયો આ બે જણા શોખ રસ્તામાં દેખોણા હોત ને તો નક્કી કર્યું તું કે આ ગાડીથી ઉલાડી મેલવાના એટલે ઉલાડી મેલવાના.
શેઠ? હું તો હું કઉ છું, અમુ ઓન હે ને ગાડીથી નહીં ઉલાળવા.
હા, ના ના જીવનલાલ, આર્યો ખરો ને મને બહુ નડી ગયો છે. તમારા હાથ ભાજે છે ને આખા ગામમાં ચર્ચા થવા માંડી કે ખેમલા જેવો ખેમલો કે કશું ના કરીએ થયો. ગામમાં મારી વાતો થવા માંડી છે. જીવનલાલ, જ્યાર સુધી તમારા હાથે પાટા રહે ને ત્યાર સુધી તો મને નહીં લાગતું મારા મગજમાંથી એન્ટ્રી જાય. લાલ લીટી વાગી દે છે કણ કણિયા, લાલ લીટી વાગી દે છે લાલ.
મને ખબર છે શેઠ લાલ લીટી વાગી છે, પણ શું કરવાનું કયો?
તમાર મનથી કે ખેમો બધું ભૂલી ગયો? હા, ભૂલી ગયો.
નહીં એવું વિચારતો.
આશી આશી રાત ઊંઘતો નહીં. આ ગાડી હેઠળ નાખવાનો એટલે નાખવાનો. હોય 100% નક્કી કરીને મેલ્યું છે. પૈસા બધા શું કરવાના છે? ઈવન ઓલે તો ભેગા કર્યા છે.
હું તો શું કઉ છું, આ ગાડીને અત્યારે મહી નાખ્યો ને તો ઉપરથી તમારા ઉપર કેસ થા અને તમે જેલ ભેગા થઈ જાઓ અને એરા બચી જશે.
જીવનલાલ બચી છો દોય, બચી છો દોય. ચલો ગાડીથી નહીં મારે ને તો મેં ગાડીમાં તલવાર મેળ હંગાતી ઉકા મેલી છે. બટાકો કાપવા નહીં રાખી જીવનલાલ.
મને ખબર છે,
હવે કઈ ડુંગળી બટાકો શાક કરવા નહીં રાખી ને.
મને ખબર છે સરપંચ ભોણાને કાપવા રાખી છે, પણ
જો મારી ગાડીથી બચી જાય છે ને તો હું જઈને પેલા બે પાટો મેલ્યો મોઢા ઉપર ને જો હલતો છે ને મોઢો તે તરવાર લાવી અને બે ઝટકા મેલી માટી નાખ્યો. ભલા વીરવાની પડ્યો તો પડે.
અરે 20 વર્ષની નહીં, આજીવન જેલ પર છે. ગયડા થવો ને તાંજો સુધી જેલમાં રહો, મરી જાઓ ને તાણે ઘેર જ આવશો.
જીવનલાલ, ગમે તે થવું હોય થાય, પણ ગામમાં એક વાત અહીંથી ખેમાના મોઢામાંથી તીર નીકળી ગયું ને એટલે વાત પટી ગઈ.
હું તો શું કઉ છું, મારા પાસે એક આઈડિયા છે પાછો જોરદાર.
એમાં વળી પાછો હનો આઈડિયા?
હાફ મરી જા, લાકડી બાગા નહીં.
જીવનલાલ, તમે બધું યાર બધું અવળું અવળું કુટ્યા દો છો ને, અવળું અવળું ફેરવો છો. આ ખેમાની ખરી ને તાકાત એટલી બધી છે ને, આ ખેમાનો ગુસ્સો એટલો બધો છે. જીવનલાલ, પેલી કહેવત નહીં કે રસ્સી બળી દઈ પણ ઓબળો ના જો, એમાં ખેમો ખરા ને ભલે ગમે તે થઈ જાય પણ એના મગજમાં જે ગુસ્સો છે ને એ તો કદી એ નીકળવાનો નહીં. જે સોગન ખાધી છે ને એ પૂરી કર્યા વગર મેલવાનો નહીં. મને લાગે છે બીજું કશું નહીં. જીવનલાલ, તમે ખરા ને બીવાઈ ગયા છો.
અરે બીવાય નહીં જો યાર.
આ મરદ જેવો મરદ તમારા જોડમાં ફરે છે, વાઘ તમારા જોડમાં ફરે છે, બીવાઈ છો જવાનું આવે છે.
અરે હું બીવાતો નહીં, પણ
માર તમે ખાધો છે, તમારે બધું કરવાનું ની જગ્યાએ હું બધું કરું છું તોય તમે બીવાઈ ગયેલા રહો છો.
હું બીવાતો નહીં, પણ તમારી ચિંતા કરું છું. હું કહું છું આ કાળિયાની તો એકી દાડા રસા ઉડાડી મેલશું એવો આઈડિયા છે મારા પહાણ.
હા હા, ના હોય,
તાણ આ તો મારા બાપ દાદા વખતનું મને કીધેલું છે.
હું વાત કરો છો?
તાણ મારા
હા હા, જીવનલાલે તો બધી ખબર પડી ગઈ. તમારો બાપો કઈ ગયા છે કે જે ઝઘડો કરે એના અમુક કોઈ દાડ જીવન ઝઘડો કરતો નહીં.
એવું નહીં કઈ ગયા, મારા બાપાએ કીધેલું છે કે તને કોઈ નરન તું ના પહોંચી વળે ને એ દાડા ભગા પહાણ પહોંચી જજે.
તાને હા, ઓહો, આપણા ગામનું બગલું રાતી એકલું પાવડો લઈને પોણી વાળવા નહીં જઈએ તું ને એવું દાદર મારતો છે.
એ ભગલાની વાત નહીં કરતો, એ તો કૂતરાથી એ બીવાય છે, પણ ભગો ભુવાની વાત કરું છું.
તાને ભગો ભૂવો?
અરે જોરદાર ભુવો છે. અરે ભલભલાની રસા ઉડાડ મેલી. હું એક વાર નેનો હતો ને તાણે ઓબા કેરીઓ ખાવા જતો અને પેલા ટીબલાએ કીધું કે કેરીઓ નહીં ખાવાની, અને ખાલી મારા બાપાને ખબર પડી.
હા હા
મારા બાપાએ મને એવું કીધું ખબર કે જીવન એ કેરીઓ નહીં ખાવા દેતો ને, પણ એની કેરીઓ તો કેરીઓ, પણ ઓબાનું એક પત્તું એ નહીં મેલું.
હા,
અને ખાલી એટલું કીધું કે ભગા ભુવન બોલે આય. ભગા ભુવા રાતે બોલાયો અને ભગા ભુવાએ ખાલી એક વિધિ કરી આલી અને ખૂંટો લઈને અમે જ્યાં રાતે અને ઓબાને ખૂંટો મારી દીધો ને ઓબો હુકાઈ ગયો, આર્યું થર્યું.
ના હોય, હું વાત કરે છે?
તાણ અરે હું વાત કરા, હજુ તો તને ખબર નહીં, ઘણો એ મન નડ્યો ને, પણ મારા બાપાએ આવી રીતના બધો ઘણો ઉડાડ મેલ્યા, કોઈને ખબર નહીં પડવા દીધી.
જીવનલાલ, તમે મૂર્ખા જેવા છો કે એક અઠવાડિયાથી ભાજેલા હાથ લઈને ફર્યા દો છો? આવું બધું બ્રહ્માસ્ત્ર આપણા પાસે પડી છે ને ખબર નહીં પડતી. આ રીતના ડાયરેક્ટ કોમ થઈ જતું હોય તો તો હારામ હારું.
અરે આવી રીતના ડાયરેક્ટ કામ કરીએ એટલે કોઈને મેક આવે ના અને કોઈને શક પડાય ના. અને આવી રીતના ઉડાડ મેલે ગાડી આગળ તો આપણા બધું આપણા ઉપર ના બધું.
એ વાત સાચી કરી જીવનલાલ હો, વાત તો તમે લાખ રૂપિયાની કરી છે. એ વાત ઉપર 500 રાખો લ્યો, જબરું કોમ કર્યું.
અમે 500 મેલવાન હાલ ખીચું નહીં, પરસ લાવવું પડશે.
હાથમાં હાઈ રહેજો.
સારું
મારે એક સમય ખરું ને વાત હારી લાખની નીકળી જાય ને એટલે મારે પછી હાલવા જવું. હોપડો મારી વાત, એ બધી વાતો પડી મેલો. ભગો ભૂવો સગે તમારા બાપાને જેમ એ જતો રહ્યો.
આઈ રે ભગો બુઓ તો નહીં જાયો, બધોન કાઢી મેલો પણ એનો નહીં જાયો હજુ.
હે, વાત સાચી છે જીવનલાલ, તો ગમે તે કરો, રાત દાડો એક કઈ નાખો, આકાશ પાતાળ ગમે તે, પણ આ ભગા ભુવાનું વાય લાવો.
ભગા ભુવાનું
લેજો, મને આમાં ખમાતું નહીં. જીવનલાલ તો પેલા કાળિયાની પેલા ભણિયા બેની રશા ઉડાડી જ મેલવી પડશે.
એમને કોઈ નશા ના ઉડા, એ તો પૈસા થયો એવો.
ઓહો હો, જીવનલાલ કેવી વાત કરો છો? પૈસા કના ઓલે ભેગા કર્યા છે? ઈવન ઓલે તો કર્યા છે. કેટલા લે?
લાખ રૂપિયા જેવું તો થાય.
લાખ રૂપિયા.
ઓવા ઓમ કોર્ટમાં કેસ જાય તો 5-6 લાખ રૂપિયા બગડે કે ના બગડે? અને આ લાખ રૂપિયા ખર્ચે તો ખબર નહીં પણ એકી દાડા ઉડી જશે.
જીવનલાલ, એ કાળિયો ભણિયો બે ઓછા થતા હોય ને તમારો બદલો વળી જતો હોય ને તો હું લાખ હાલવા તૈયાર છું. હેડો હાલના હાલ પગા ભુવા પાય હેડો.
ભગા ભુવા પહન જવાની જરૂર નહીં, એક ફોન કરશું ને તરત વાય કણાવશી.
હે તો પછી વાત કરી જોઈ રહ્યા છો?
તાણ માર ફોન લાવજો.
જીવનલાલ, તમે મને તમારો નોકર બનાવી દીધો છે. લ્યો, ઠૂંઠા હાથે ખોલતા તો ફાવશે કે?
અરે ફાવે તો ખરા જ કા,
અને કાલે તો પાછું સ્ટેટસ ચડાવ્યું હતું કે વાઘ જેવા ભાઈઓ મારા નહીં ગોઠતા, એ કઈ ખબર લેવા તો આવ્યો નહીં તમારા ભાઈ.
તો આવશી આવશી.
ઉપરથી હું તમારા ટેકામાં ને ટેકામાં છું.
એમાં બોલે ને કે હલો,
હા
બોલો.
તને નહીં કેતો, ભગા ભુવાએ ફોન ઉપાડ્યો છે.
હા, તે વાત કરો
હલો, અરે જીવનલાલ બોલું છું, ગોબરજીનો છોકરો.
હા બોલો બોલો. હા હા, જીવનલાલ ઓળખ્યા.
ઓળખ્યા ઓળખ્યા ને?
હા ઓળખ્યા ઓળખ્યા.
હું તો હું કહું, મારે તમારી જરૂર પડી છે એટલે તમે આવી જજો.
એ તો ખબર પડી, તમારે કોકને ઉડાડવાનો હોય એટલે જરૂર પડે.
હું તો હું કહું, તમે આવી જજો હાલ.
જીવનલાલ, બીજી બધી વાતો પડી મેલો, કોમની વાત કરો.
હા કોમ નહીં, સારું જલ્દી ફટાફટ આવો હો.
ચોકણ આવું
હોટલે બેઠા છીએ, હોટલે ચા પાણી કરીએ છીએ, આવો.
હોટલ ને
ઓવે વાયકણીઓ પેલા ગોળો ગુંથે અને પછી ચોકન નાખવો છે, એ તમને વાત કરીએ.
ઓવા ઓવા,
5 મિનિટમાં આવ્યો.
આવો.
એ હારું હારું.
વાત તો સાચી છે જીવનલાલ, ખતરનાક લાગે છે તમારા ભગો ભુવો. અને ઓનલાઈનમાં એવું લાગે છે, ફોન કર્યો નહીં કે હાલ આવું 5 મિનિટમાં.
એટલે અરે આપણા ઓળખીતા છે, ગમે તેવું કોમ પડે ને અડધી રાતે આવે એના ભગો ભુવો.
હે, અને જીવનલાલ જેવો તમે ફોન કર્યો ને તરત જીવન ખબર પડી જાય કે કોકને ઉડાડવાનો છે.
અરે મારા બાપાનું નામ હતું, એના જોઈને તરત ભગો ભુવો એકણ આવી જ જતા.
તો જીવનલાલ તમે ગોડા જેવા છો, શીખી ના લેવાય આ બધું.
અરે આપણે ના શીખાય, એના કરી ઓછું છે.
આ ભગો બુઓ છે જીવનલાલ,
આ રહ્યા જ ભગો ભુવો. આવો આવો ભુવાજી આવો.
ઓહન કોક ઉપાડી લઈ જાય વાત છે ને.
હાલ બોલે ને ખબર ચકલી બની જાય પાછા.
હલો, એક કોમ કરો.
પેલા પેલા કોઈનું કામ ના લેતા હોય, અમે આદરીને બેઠા છીએ.
હું કીધું ખાટલામાંથી ઉભાય નહીં થઈ શકતા અને
એ તો પછી ઉભા થયો.
મરી ગયા ના હોય કે તપાસ કરાવો.
ખાવાનું બધું બંધ થઈ ગયું. એક કોમ કરો, મારા નોમની 5 અગરબત્તીઓ લ્યો અને એક લેબુ લ્યો. અરે કાચું ને પાકું એવું ના હોય, પીળું હોય લાલ હોય લેબુ જોવો બસ. ઓવ.
ખાટું જોઈએ કે મતો
અને પછી તમે એક કોમ કરો, એના ઉપર 5 વખત વાળો હા, 5 વખત વાળી અને પછી 4 ચોકમાં મેલ્યા, ટપ લઈને જતા રહ્યું.
એ બુઆ, પેલા ભાઈ ઊંધું વાળી લેજો. હવે મારા ઉપર હું કે પોચ વખત વાળો છો, મને ઉલાળવાનો છે? જીવનલાલ, આ તો યાર અવળો થઈ જાય.
એક મિનિટ, એક મિનિટ, હોમાવાળી પાર્ટી નું લાડવાની છે તમે નહીં યાર.
પણ ખાલી
વાળો છો તો વૈકણ કર.
હા હા, પટી જશે, પટી જશે, ચિંતા ના કરતા, થઈ જશે કોમ.
પણ લેબુ છે,
ઓકે, બરાબર.
જોયું?
હા,
ફોન ઉપર કોમ થઈ જા. બેહો બુઆજી, બેહો.
ભગાભાઈ, આ અધૂરું કોમ રહ્યું એવું આપણે ના રહેવું તો ને કીધું અમાર વાળી પાર્ટી રહી ને અધૂરું કોમ રહી જાય ને તો અમન ઉપર પકાડી દે.
એટલે હું ભૂઈ બેહું?
તમે બેહજો બુઆજી, બેહો બેહો.
હું શેઠ છું ગમનો. હું છો જીવનલાલ?
મારા શેઠ છે
અરે ગમે તેવા શેઠ હોય તો લોબા થઈ જાય હોય તો.
ના, ઓન લોબા નહીં કરવાના, ખાલી એક કાઘરું છે એને ઉડાડવાનું છે.
કાગડો નહીં જીવનલાલ, બાર પોખવા વાળો બાજ છે.
બાદ નહીં, મોટો ઘી દશે ને તોય લોબો થઈ જશે.
જોયું ખેમા?
ઉડી જાય ને રસા ઉડી જાય ને.
ઓવા 712મો કેસ છે તમારો, એટલા લોબા
ઓહો,
712મો.
કઈ નાખ્યા.
અને ભગા બુવાન પૂછી દો આપડે પેલો ઓબો
ઓવા ઉભા રહો, તમારામાં કોઈ ખોમી તો નહીં કે મારે જોવું પડશે કે?
અમે નહીં નડ્યા કોઈ નહીં.
બતાવો બધું પાછું.
ઓકે,
કમ્પ્લીટ નહીં નડે આપણે.
કમ્પ્લીટ છે ને?
હા ગોરી શું તાણ પછી
હા, વાત સાચી. તમને જોયા એટલે જ લાગ્યું કે અઠવાડિયેથી નાયા નહીં. અઘોરી કીધું નોય ના.
એ થોડું માપમાં બોલવાનું.
આ એટલે અઘોરી હોય ને, ખોય ના, પીવું ના, નોય ના, એવું ના હોય.
એ બધી વાત.
સમસનમાં જઈ ખાલી રસા પેલી હોય ને એનો તો ચોલ્લો કરે જો.
જીવનલાલ
કાળી ચૌદશ ના દાડો જવું શેઠ ઉજ્જૈન, તાણે ત્યાંથી લાવું રશિયા અને ભલ ભલન લોબા કઈ નાખું.
ઉજ્જૈન.
કારણ
તાણે
પક્કા બુઆ ભાઈ, મારી વાત સાંભળો. આપણે જેને લોબો કરવાના છે એક નહીં બે છે, બે બે નું લાણી મેલવાના છે.
બે
અને એક વખત નાખ્યું કે તમે જે કરતા કર્યું, પણ ફેરવાનો એ માણસ ઊભો ના થવો જોવે.
બે બેવાનું લાગ્યું.
જો એક શરત, લોબા એકના બે ને બે ના ત્રણ કઈ નાખું,
હા
હા,
પણ જે વિધિ કરી આલું એ મૂકવા માટે જવું પડે તમાર ભાઈ,
મારું કામ નહીં કંત જીવનલાલ આર્યા તો છે ઈ કા આપણે દવા છે આમાં પગલે.
તો પછી મારું કોમય નહીં.
એ ના બેહો, તમે બેહો તો અમે કરીએ છીએ. એમાં આ ગમે તે વિધિ કરી આલે ને તો પણ હંગાતી એરિયા ના આવે, આપણે જ જવું પડે.
અહીં જીવનલાલ ઈકણ વિધિ કરવા ગયા તો ઈવાન ઉપાડતા ઉપાડતા પેલા આપણે ઉપડી જવું, ઈવાના હાથમાં આવી જવું તો.
એમાં એ બધું તારા નહીં જોવાનું, હું શું તારા હંગાતી, તું ચિંતા કર્યા વગર હે.
હા, એમ કાઠી સાચી રાખો તો
ઘણી વિધિઓ કરી નાખી.
કશો વાંધો નહીં, કરો ચાલુ હળો.
એકનો ભાવ એક પેટી, બેનો
બેનું એકમાં કામ નહીં થઈ જાય.
થતું છે એક મેણમાં બે તલવારો રી લે છે રી તાણ પછી આના આ ધૂપ બધા શોથી લાવું હું?
ના રે, વાત સાચી છે ખેમા.
છતી લાવો.
નેપાળ જવું પડે સ્પેશિયલ. આબુ શક્યો કાલે?
ના, આપણું કોમ નહીં આ બધું. હું તો હોભળું છું ને મને બીક લાગે છે.
આબુ તો લેતો જવું.
ના ના, એ બધું અમારે નહીં આપવું, પણ તમે ખાલી લાવી આલો બસ.
કશો વાંધો નહીં, ચલો બે જણાના બે પેટી આલી દેશું.
અરે હરી પેટી આલી દઈએ. આપણે શું પૈસાની ખોટ?
પતા તમે આલશો જીવનલાલ?
આપણા પૈસાની ચો ખોટ છે? ખાલી ઉડી જવા દે માણસને
આ તો મારું ગામમાં નામ રહેતું હોય તો અઢી પેટી આલી દેશું ભાઈ.
બસ તાને.
મને
તમને નેપાળ લઈ જાઉં ને જીવતી જાગતી ડાછાણો બતાવું, જોવી છે?
ના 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 ના, આપણું કોમ નહીં.
તો પછી 2 લાખ તમારા સમજી લઉં, બાકી તો લોટ રૂપિયા લઈ લીધા હતા સુધી.
ના, એ બધું નહીં.
હું કહું છું, અમે લોબી વાટ નહીં જોવાની, નકર અમારે ખરું ને છત્રીનો આંકડો ચાલે છે. શિયા ટાઈમ શોકન પ્રગટ થઈ જાય એનું નક્કી નહીં.
લ્યો હેડો, એક કોમ કરો, 10 વાગે છે, 12:45
12:45
વગડામાં આવો ઓબા નેચ.
હોબા ને સર,
હા, એ ઓબા નેચ બેહીન વિધિ કરવાની છે ને બે.
આ જીવણિયાના ડોહાઈ પેલો ઉલાળી મેલે તો ખૂંટો મારે તો એના હોબા.
ના ના, કોને વાત કરી?
મી વાત કરી, આ મોનતો નતો એટલે.
મગજ સકા નહીં, આ બધું નહીં ફેંકવાની વસ્તુઓ.
પણ અરે ઈવન મહી નાખવાની વાત
હલવાઈ દેવો તમે મને. આ બધો કોમ હું નહીં કરતો, આ તો જીવન જેવા ઓળખીતા હોય ને નજીકના માણસો, નકર એટલાય ઉડાડવાના તો કેસ આવું, પણ આપણે આવું નહીં કરતા.
હા બરોબર. ના ના, આ તો
નહીં કરતા આવું.
અને
જીવનલાલ ના જ હાથ ભાઈ નાખ્યા છે એટલે
મારા હાથ ભાઈના છે,
એટલે એટલે અને ખોટું પાપમાં ના પડાય. 12:45 આઈ જો, ધૂપ બધો હું લેતા આવું છું.
12:45 આવી જઈએ, કશો વાંધો નહીં.
તમારે ખાલી 2 લાખ રૂપિયા રોકડા
કશો વાંધો નહીં.
હારું હારું, ચોક્કસ ચોક્કસ
2.5 લાખ,
લઈને આવી જવાનું.
આવી જશું.
હા તમે ચિંતા કરશો ને, 2.5 લાખ રૂપિયા દો, પણ ઈવોનું કામ કમ્પ્લીટ થઈ જવું જો.
જો મારું કોમ થઈ જાય ને તો 50 વધારે લે બસ.
હા,
પૈસા પેલા, કોમ પછી.
હાર કશો વાંધો નહીં, તમારે જે કરેલા છે ને એ તો મળી જ જશે.
2 લાખ રૂપિયા રોકડા પછી તમારી વિધિ થશે, બરોબર?
કશો વાંધો નહીં.
એ હારું હારું હો.
ચલો બાર ને
હા 45.
45
નીકળું.
હા
સારું.
હલો, ઉડી ગયો ને?
રિઝલ્ટ તો હોય 100%.
કશો વાંધો નહીં. એ બાકીનું ઓવે તમે કહેતા હતા ને ખુશ થઈને આલ્યો, પેમેન્ટ પોકાર દેજો.
મને આવું ખબર પડશે તો આખા ગામમાં પેડા વેચાયો પેલા.
પેડાને જમણવાર જ કરી દઈએ.
હા, એ વાત સાચી કરી.
ખેમા,
વાત બાર જવી ના જોવ.
12:45 આવી જઈએ.
આઈ જો ઓબા.
એ ખેમા, હારું હારું.
હા વાહ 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 વાહ.
ખેમા, હું કઉ છું, ઓમાય પૈસા છે ને ના હોય તો આખું ગામ ઉડાડી મેલ લેતો.
હા એ જીવણિયા, કોઈ બુદ્ધિ જેવું શકે નહીં. આ તો કરોડ જ આયા છે, નહીં 100 કરોડ રૂપિયા.
હારું શેઠ, કશો વાંધો નહીં, પણ પૈસાની સગવડ કરજો હો.
હવે પૈસા તૈયાર જ છે કે આપણા ઘેર લાયેલા?
અરે રે ને ભગો ભુવો પેલા પૈસા લે, હવે પછી કોમ થ.
એ જીવણિયા, આ તાર ડોહન બધા તમે જાતે ખૂંટો મારવા જતા કે ભૂવો એસિડ બેસિડ તો નતો વેડ્યા ને થળિયામાં?
ના ખેમા, વિધિ કરેલી કમ્પ્લીટ હતી. રાતે 2 વાગે ખૂંટો માર્યા હતા ઓ અબાને.
નકા જો આ માણસો ઉપર વિધિ કરી ના ઉડ્યા ને તો પછી આપણે તૈયારીઓ રાખવાની. ચાર ખભા ખોલી લેજો.
અરે ખેમા, તું ચિંતા કરે નહીં, બધું કામ કમ્પ્લીટ જ થઈ જાય. ભગો ભુવો બોલે એટલે પછી પટી ગયું.
બસ ચાલ લેજે. 12:45 થયેલી કોઈ પૈસા લેતા આવીએ અને પછી ઓબો પોકી જઈએ.
હા
જીવનલાલ ભુવોજી તો વહેલા આવી ગયા છે આપણા કરતી.
આઈ ગયા ને એવાનો
બહુ ખટપટ હશે હો, બહુ ખટપટ હશે ને.
ખટપટ તો હોય જ કા.
ઓહો, મોડું થઈ ગયું થોડું.
હું મોડું થઈ ગયું, ચાલી થઈ જઈ છે બાર ને.
હા,
હા, એટલે તો કઉ છું 45 થતો તો પકી દઉં કીધું.
માલ લાયા?
માલ લાયા ને
પેલા થેલા મૂકી દો. બાઈક ના થેલામાં પૈસા મૂકો પેલા, હેડો ફટાફટ.
જીવનલાલ, પાછા તમારું ઠેકોણું નહીં પાછું. હું મૂકી દઉં છું.
અને એટલા થેલો પાછો ભરાઈ દો પૂરેપૂરા હશે ને તો જ બરોબર ને.
હા હા, કોઈ ખોમી નહીં, ચિંતા ના કરતા.
ભરાવો પૈસા મેલો મોય.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ બે અને બીજો બે
બીજો બે ગાડી પર જ લેતા આવું.
લેતા આવો.
જલ્દી લેતા આવો.
ત્યાં સુધી હું વિધિ ચાલુ કરું છું.
હારું હારું, કમ્પ્લીટ ચાલુ કરી દો વિધિ.
જો આ બીજા બે મેલું છું.
ઓકે, 4 બંડલ એટલા
અને ઉપર ખરા ને 2000 રૂપિયા વધના મેલ્યા છે તમારા માટે ભાડાના.
2 લાખ.
આ બધું હું સાથે
લ્યો.
જીવનલાલ
નડતર લાગે છે કોક ના કોક.
આવું વિધિ કરવાની હોત.
આવું કોમ કરવા નીકળીએ ને, જો મેન વસ્તુ રહી જાય કયો પેટી.
શું રહી ગયું?
ઓહો
12:45 પેલા પેટી જોવા મારે.
જીવનલાલ, ગાડીમાં છે આપણે મોય લેતા આવો જલ્દી,
દોડો જલ્દી ફટાફટ.
આગળ જ છે. ઓહો હો, બુઆજી આવી ત્યાં તણોઠીઓ લાવવાનું કીધું હોત તો હું વહેલા લાઈન આલી દીધી હોત. અને લેબુ
લ્યો કરી દો ને ભાઈ, લ્યો તમારા પૈસા પાછા લઈ લ્યો.
ના ના ના, એવું નહીં,
કરો તમે તાર કરો.
શું કર્યું શેઠ પાછું?
કશું નહીં કર્યું જીવનલાલ.
તાણે બોલ બોલ કરશે.
સમજણ પડે એના માટે છે બધું. આ મોટું લેબુ, આ મોટું પૂતળું, આને એનું લેબુ,
હા, એ મોટો
હા હા,
આને એનું પૂતળું. સમજણ પડી?
પડી પડી.
આ એના મામાનું અને એના ભણિયાનું.
આ રેતવાળો રે, આ રે સાહેબ, પેલો એને ભણ્યો.
આમો બોલતા ના હો ઘણી વાર.
વાત સાચી છે. નહીં બોલે પોણી આલજો જીવનલાલ ઓન.
તને ખબર ના પડે.
કોમ કાઠું છે. ઉભા થજો, ઉભા થો, થોડા આગા બેહો.
આગા
ખતરનાક માણસ લાગે છે હોમો.
અરે જોરદાર છે.
ખતરનાકમાં તો કોઈ વાત જ નહીં કરવી પડે, આખા ગામને નહીં ગોઠતો.
ચપ્પલ લઈ લો ફટાફટ. એ નહીં મૂર્ખો, અરે જલ્દી, અરે ફટાફટ લઈ લ્યો.
જીવનલાલ ચંપલ
હવે મોય બેહવાનું.
જીવનલાલ ટેકો કરાવો ના હોય તો.
ના, આપણે ના જાય મો.
હા
ઓહો,
બોલતા ના હો ઘણી વાર.
ના બોલી.
એક જણા લેબુ ચૂહવું પડશે.
જીવનલાલ, કે ના હોય તો તમને ડેટકી બહુ આવે છે, તમે જ પી દો કે.
હા, એ વાત સાચી કરી.
હા, ઉટકાલા મટી જશે.
ખતરનાક છે, ખતરનાક છે હો.
અરે જબરો ખતરનાક.
લ્યો ચૂહજો લેબુ, તું આ જલ્દી ફટાફટ.
મને થોડો ખાટો લાગશે.
અરે ફટાફટ, ટાઈમ બગાડે જો નહીં. બસ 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 બસ. લ્યો પકડો પકડો જલ્દી ફટાફટ.
લ્યો.
આ બધું આમના ઓમ
હા,
હા
પાર્ટીના ઘેર પકાડો જલ્દી.
એ રેશી પાર્ટી,
લ્યો,
એ રેશી પાર્ટી.
કોને ઉડાડવાનો છે?
હા, પેલા કાળિયાનું.
તમારા ઘેર ના રહી જાય નકર તમે ઉડી જાઓ હો.
ના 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 ના,
જલ્દી જવાન કરો,
જીવનલાલ બેસી દેજો ગાડી.
બુવાજી નહીં કરીએ તાર હો.
જીવનલાલ ગાડી,
નીકળો જલ્દી.
હાલત હાલત
જીવનલાલ બેસી દેજો જલ્દી ફટોફટ ગાડીમાં. ટાઈમ બોમ્બ જેવું કામ કરતા વેળા થતા પોકી જવું પડશે.
લાવ, જવા દે જલ્દી શેઠ, જવા દો.
જીવનલાલ ખરા ટાઈમ આવી ગયા છીએ, કોઈ નહીં હોય કણ, કોઈ નહીં.
કોઈ નહીં.
જલ્દી લાવો લાવો.
લે લે લે, અગરબત્તી. શેઠ હું આવો,
ના જીવનલાલ, તમારે આવવાની જરૂર નહીં.
જલ્દી કરજો હો. ખરો ઘાટ આવી ગયો સામુ. કેટલી વાર તે,
જીવનલાલ હા ખો, આ કોમ ખરું ને હોય 100% થઈ જવું જો, ઓમાં કશું બાકી ના રહેવું જો.
જલ્દી.
એ કાળિયાને ભોણિયા બેવાને ઉલાળી મેલજો.
ભણા અઠવાડિયું થઈ ગયું, હજી ગામમાં ફરકતા નહીં, ફરકતા નહીં.
હા
એમ
હાલ તો ખરા ને પડી છે એટલે નહીં આવું ગામમાં લમણો કરવા એકાય.
એવો ચમત્કાર આલ્યો હે તો નમસ્કાર કરતા થઈ જાય છે બધાને.
આમાં ખબર જ પડશે આ મન કેવું થયું છે કે વાજ્યું છે તે.
અમે તો ગામમાં નેકરતા હશે ને તો ચાર ઓછો કરીને નેકરતા હશે કે હજી આવતા તો નહીં કે.
અરે જોતા હશે પેલા રસ્તામાં કોઈ હમું આવે એવું તો નહીં ને. પછી
અને એ દારા ને દારે જીવણીઓ ફરીથી દવાખાને ગયો છે, ડોક્ટરે દોત કાઢતો છે કે હમણાં તો પાટા બંધીને મોકલ્યા, પાછા જુદા કરીને આવી ગયા.
એ તો ડોક્ટરને ખબર હશે કારે કોઈ ઓછા નહીં હોય, ઓનો લક્ષણ એવો છે ને એમાં માર ખોય છે. અરે
ભોણા, હજી મારી રી ઓછી નહીં થઈ. હજી પેલો ખેમલો ખરો ને, પેલા ઠૂંઠિયાન તો કમ્પ્લીટ કર્યો છે, પણ એના હંગાતી છે ને એની એક દાડો તો રપટમાં લેવો છે.
એ હાથમાં આવશે, શું નહીં આવે, એનો સમય આવી જશે.
તારા કોઠી પહેવું હોય તો કોઠી પહેરી જા, પણ જે દાડા હાથમાં આવે ને એ દાડા તારું પિક્ચર પૂરું ખેમલા.
તું એ કે કેટલા દાડા હંતાઈ હંતાઈ ફરે, એક દાડો તો આયે કે નહીં આવું હમોશોક રસ્તામાં.
ગાડી કની આવી? કોઈ મહેમાન આખું
ગાડી આવી ઘર આગળ.
ગાડી નહીં જોતો નહીં, પેલા ઠૂંઠિયો ને શું ટોપી ને શું ખેમલો.
દરજો દરજો,
જીવનલાલ, પેલા આવતા હોય એવું લાગે છે કાર્યો એ.
ઓ જલ્દી વાળો શેઠ વાળો, નકા મોત આવ્યું. એ ઉભો લે, એ ઠૂંઠિયા ઉભો લે, એ તારું બેટ થાય ઉપર ઉપર.
એ ના ઉભા રહો, ઉભા રહો કાશી. ઓય અમારા ઘેર કે હું લેવા આવો છો વળી વળી?
ના નહીં પાડી નુઘરા કે અમારા ઘેર કદી પગ નહીં મેલવાનો ને.
ના તો કીધી છે કા કદી હોય ના આવતા બાયણામાં.
આ તો હારું થયું પથરો નતો ને કે પથરાઈનું ગાડું લારી મેલો.
મામા જો જો,
ઓહો, ઇન્નમ આપણા ઘેર પગ નહીં મેલે ભોણા.
આ જો શો નાટક કરીને જ્યાં છો જો, અમે નહીં જીવીએ, જતા રહું આપણે બે.
નાટક કરી નહીં જા, કોક વિધિ કરીને જશે બે જણ.
આપણા બેના ઉપર ખરા ને ગમે તે કોઈ કાવતરું કર્યું છે
સાચી કરી ભોણા, પોચી વળતા નહીં ને એટલે કાવતરું કરીને જશે.
અને કમ્પ્લેટ બનાવ્યો છે. જો બે પુતળો કમ્પ્લેટ બનાવ્યો છે.
બે પુત્રો ભણા છે અને આ ઝાડા જેવો દેખાવ પુત્રો એને હું છું અને પેલો જેનો પુત્ર ને એ તું છું.
આ કમ્પ્લેટ ખરો ને, આ કારીગર છે કોકવાનો જબરજસ્ત જાણકાર ભૂવો છે. આ જેવા તેવા
વાત સાચી કરી ભોણા, તારા મામા પર ગમે તે કોઈક વિધિ થઈ હોય એવું લાગે છે.
તમારે એકલો ઉપર નહીં થઈ, મારા ઉપર નહીં થઈ. અને ગમે તેવો ખરો ને, આ બહુ હોશિયાર છે માણસ. આ એને કાવતરું કરી આલ્યું લાગે છે આ બેન.
ભોણા મુઠ મારી લાગે છે કે તો હરા ત્રણ દારોની મારી હોય કે તો હરા 3 કલાકની હોય.
શું કરશું, શું કરશું?
આ તો
3 કલાક થતા થતા વાર ના થાય, હમણાં મરી જઈએ 3 કલાક પછી.
વાત સાચી કરી ભોણા, તો હરા 3 કલાકની છે તો તારા મામાની રસા ઉડી જા.
એક તો સાંપુડો પગ ભાઈ નાખ્યો અને પાછું 3 કલાકમાં મરી જવાનું આવ્યું.
અરે ભણા ગોમનો હું થા, તારા મામો જતા રહ્યો તો.
અરે ગોમ પૂંછડા પી ગયું, 3 કલાક પછી આપણે શોથી હોય રહું.
હું તો કહું છું નાખી દેજે, નાખી દેજે.
ના ના, હું ના અડું નહીં, અડતા વેશ મરી જઉં તો
ભોણા મને એ બીક લાગે છે, આ પુત્રા જેવો મને કઈ નાખે તો.
હું નહીં અડું, મુયા નહીં અડું. અને જો શેવું બનાવ્યું છે જો,
ગમે તે રસ્તે ભણા આપણું મોત છે.
આ કારીગર સેવો છે જોક અને બનાવવાનો.
અલે ઓનો કારીગર ના હોય, ઓનો તો વિદ્યા શીખેલો કોઈ કોંગ્રુ દેશનો માણસ હશે ને તાણું આવું કરતો હોય. આ બેઠા બેઠા રશા બધાની ઉડાડતો છે ને, આ એનું કામ આલ્યું છે. બાકી જીવણી અને ખેમલા બેનું આવું કદી નહીં આવડતું.
આમ આપણી રશા ઉડી જા, કોક કરો જલ્દી.
બીજા પહાણ વિધિ કરાય છે, બીજા પહાણ.
તમે કોક કરો ને વાતોમાં ને વાતોમાં 3 કલાક થઈ જશે.
પણ ભણા મને આમાં કશી ખબર પડતી નહીં. ના હોય તો ગમે તે કોઈક ભુવાન બોલાય, ભુવાન બોલાવવો પડશે. બાકી અડાય નહીં વાને, નહીં ભરકો થાય તો.
એ વાત સાચી. નહીં અડતા આવ્યા જતા રહ્યા તો.